હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં છે મિત્રો? હર હરમાં ટોલું ભરવાનું કરી નાખ્યું ચાલુ, અને મિત્રો ટોલું ભરી નાખ્યું છે. અને મિત્રો બસ અમે અહીંથી નીકળી જવાના છીએ. હવે નીકળી ગયા મિત્રો. તો મિત્રો આ અમારું ગામ છે, જોઈ શકો છો તમે કેવી ગામની ગલીઓ છે. અને મિત્રો આવી ગયા પાટિયા. અમે પાટિયાથી ભૂમ બોલાવતા નીકળી ગયા ઓટો તરફ. તો મિત્રો આ અમારું કેવું છે જોઈ શકો છો. અને મિત્રો અમે આવ્યા ફરી તળાવ જોવા, તમને પણ તળાવ બતાવી દીધું અમે. જોઈ શકો છો કેવું તળાવ મસ્ત છે અમારે. તમારે ડૂબકી લગાવી હોય તો આવી જાઓ, તમારા પાપ બધા ધોરી જશે ગંગાની અંદર. અને મિત્રો આ ઊભું આપણે ટ્રેક્ટર ભરેલું અને અહીંયાથી આપણે નીકળવાનું છે. આ હજુ અમારો ડ્રાઈવર રફડા ઉડાડતો ટ્રેક્ટર હાકે છે, ભૂમ બોલાવી નાખે. અને સાથે પણ અમે પહોંચી ગયા ભાઈ મિત્રો. અને મારે મારે લાકડા કેવા ઊભા છે. અને પછી આવી ગયા મિત્રો અમે જ્યાં અમારો મંડપ ખાલી કરવાનો હતો ત્યાં પહોંચી ગયા છીએ અમે. અને મિત્રો કારીગર બંને શિખર શું જોઈ રહ્યા છે. અને પછી આવી ગયા મિત્રો એન્ટ્રીમાં. એન્ટ્રીની અંદર કાપડ મારવાનું કરી નાખ્યું ચાલુ. જોઈ શકો છો કે મસ્ત એન્ટ્રી બનાવી નાખી છે. અને મિત્રો પછી કાપડ લાગી ગયું છે એન્ટ્રીની, તમે જોઈ શકો છો. પછી મિત્રો પટ્ટા ખેંચી નાખ્યા છે ઓગળાની અંદર, કેવા મસ્ત પટ્ટા માર્યા છે. એન્ટ્રીની અંદર પણ પટ્ટા ખીંચવાનું કરી નાખ્યું ચાલુ, જોઈ શકો છો. કેવા પટ્ટા લાગ્યા છે તમે જોઈ શકો છો. એન્ટ્રી કેવી લાગે છે કમેન્ટમાં જણાવી દેજો. પછી મિત્રો કર્યો ગજીપો મારવાનું ચાલુ. જોઈ શકો છો ગજીપો કેવો બંધાઈ રહ્યો છે. મિત્રો આ સાથે પણ આપણો બ્લોગ અહીંયા પૂરો થાય છે. કમેન્ટમાં જણાવજો કેવો ગજીપો માર્યો છે. જય.